નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કાંકરેજ તાલુકાના શિરવાડા ગ્રામ પંચાયતની વિભાજિત કરવામાં આવેલી નવી આનંદનગર ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીમાં સરપંચ તરીકે જોશી કરશનભાઈ શંકરભાઈને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા છે, જેમાં 8 વોર્ડમાં 4 મહિલાઓ અને 4 પુરુષ સભ્યો જોશી બાબુભાઈ ડાયાભાઈ, સુથાર મનુભાઈ છગનભાઈ, જોશી નરેશભાઈ જયરામભાઈ, ઠાકોર મંગુબેન ચેલાભાઈ, પરમાર રમેશભાઈ મગનભાઈ, જોશી મણિબેન વજરામભાઈ, જોશી સવિતાબેન અમૃતભાઈ, જોશી ઉર્મિલાબેન ગૌતમભાઈને બિનહરીફ જાહેર કરવામાં આવતા થરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલાએ સરપંચ કરશનભાઈ જોશી અને તમામ સભ્યોને અભિનંદન આપ્યા હતા અને કાંકરેજ મામલતદાર કચેરી ખાતે ચૂંટણી અધિકારી હસમુખભાઈ ચૌહાણના ટેબલ પર ઉમેદવારી પત્ર ભરીને રજૂ કરવામાં આવ્યા હતા. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કરશનભાઈ જોશી જેઓ ખૂબ જ લોકપ્રિય નેતા છે અને અગાઉ પણ તેમના ધર્મપત્ની ગીતાબેન જોશી શિરવાડા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે 5 વર્ષ સુધી સેવા આપી હતી. જેમાં હવે આનંદનગર ગ્રામ પંચાયત અલગ થઈ જતા સરપંચ અને 8 વોર્ડના સભ્યો બિનહરીફ થઈ જતા કાંકરેજ તાલુકામાં ખૂબ જ આનંદની લાગણી જોવા મળી રહી છે અને સમરસ ગ્રામ પંચાયતના સરપંચ કરશનભાઈ જોશીને પોતાના ટેકેદારો સાથે શુભેચ્છકો અને સગા સંબંધીઓ દ્વારા અભિનંદન પાઠવી રહ્યા છે. ત્યારે કાંકરેજ તાલુકામાં 45 ગ્રામ પંચાયત અને ખાલી પડેલ 18 વોર્ડની સામાન્ય ચૂંટણી યોજાવા જઈ રહી છે, જેમાં કાંકરેજ તાલુકા પંચાયત કચેરી અને મામલતદાર કચેરીમાં લોકોનો ભારે ઘસારો જોવા મળી રહ્યો છે. જો કે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 9/6/2025 અને ફોર્મ ચકાસણી તારીખ 10/6/2025 છે, જેમાં ફોર્મ પરત ખેંચવાની તારીખ 11/6/2025, જ્યારે મતદાન યોજવાની તારીખ 22/6/2025ના રોજ જે તે ગ્રામ પંચાયત મતદાન મથકો પર થશે અને તારીખ 25/6/2025ના રોજ મતગણતરી હાથ ધરવામાં આવશે તેવું સૂત્રો દ્વારા જણાવવામાં આવ્યું હતું. પરંતુ હાલમાં રાજકીય પક્ષો અને સામાજિક અગ્રણીઓ દ્વારા ગ્રામ પંચાયતો સમરસ બનાવવા માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.